નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા માટે જીવન મૂડી દાન કરનારા પ્રોફેસરના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. મારી કર્મભૂમિ નામના પુસ્તકનું વિમોચન કાર્યક્રમ યોજાયો. ધાંગધ્રા એસપી જૈન કોલેજમાં ફરજ બજાવનાર પ્રોફેસર કુમારી નિવેદિતાબેન ત્રિવેદી દ્વારા પોતાની સમગ્ર મૂડી કોલેજ અને ધાંગધ્રાની જુદી જુદી સંસ્થાઓ માટે દાન કરી દેવામાં આવ્યું છે. પ્રોફેસર કુમારી નિવેદિતાબેન ત્રિવેદીના જીવન ચરિત્ર પર આધારિત પુસ્તક મારી કર્મભૂમિ ધ્રાંગધ્રાનું શહેર મધ્યે બ્રાહ્મણ સમાજની વાડી ખાતે મહાનુભાવના હસ્તે વિમોચન કરાયું હતું. પ્રોફેસરના જૂના વિદ્યાર્થીઓને સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતની અંદર કહેવત છે કે મન હોય તો માળવે જવાય, ત્યારે ધાંગધ્રાની S P S S P Jain arts and commerce કોલેજમાં પોતાની ફરજ બજાવી હંમેશા સાયકલ ઉપર ફરજના સ્થળે જઈ પર્યાવરણ અને નાણાંની બચત કરનારા પ્રોફેસર નિવેદિતાબેન ત્રિવેદી દ્વારા પોતાના જિંદગીની સમગ્ર મૂડી જે કોલેજની અંદર પોતે ફરજ બજાવી છે તે કોલેજ તેમજ સંસ્કારધામ હોસ્પિટલ અને ધાંગધ્રાની અલગ અલગ સેવાકીય સંસ્થાઓને દાન કરી દેવાનું પ્રેરણાત્મક ઉમદા કાર્ય કરી લોકોને નવો રાહ ચીંધ્યો હતો. ત્યારે આ નિવેદિતાબેન ત્રિવેદીનું પુસ્તક મારી કર્મભૂમિ ધ્રાંગધ્રાનું ધાંગધ્રા ખાતે બ્રહ્મ સમાજની વાડી ખાતે વિમોચનનો કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત પૂર્વ વાઇસ ચાન્સેલર નરેશભાઈ વૈદ્ય, નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શહેર ભાજપ પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ, કેમિકલના મેનેજર બી એલ સાધવી સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો અને લોકોની ઉપસ્થિતિમાં વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ધીરુભાઈ કોઠારી, સી કે વ્યાસ અને ધાંગધ્રા શહેરીજનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર મહેશ સોની, news seven India, Dhrangadhra.